હે મુને, કયા કર્મને લીધે મારો તમોગુણી વ્યાઘકુળમાં જન્મ થયો અને કયા કારણે આવી સદ્બુદ્ધિ તથા મહાત્માનો સંગ થયો? હે પ્રભુ, જો તમને યોગ્ય લાગે તો મેં જે પૂછ્યું તે તથા બીજી જાણવા યોગ્ય વાત મને કહો. શંખ કહે છે, પૂર્વ જન્મમાં તમે વેદોના પારંગત વિદ્વાન બ્રાહ્મણ હતા. શાકલ્ય નગરમાં તમારો જન્મ થયો હતો. તમારું ગોત્ર શ્રીવત્સ અને નામ સ્તંભ હતું. તે સમયે તમને બહુ તેજસ્વી માનવામાં આવતા હતા, પરંતુ આગળ જતાં કોઈ વેશ્યામાં તમે આસક્ત થઈ ગયા. તેના સંગદોષથી તમે નિત્ય કર્મ છોડી દીધા અને શૂદ્રની જેમ ઘેર આવીને રહેવા લાગ્યા. જોકે તમે સદાચાર શૂન્ય, દુષ્ટ તથા ધર્મ કર્મને ત્યાગી દીધા હતા, છતાં તમારી પત્ની કામંતીએ વેશ્યા સહિત તમારી સેવા કરી. તે સદા તમારું પ્રિય કરવામાં લાગી રહેતી હતી. તે તમારા બંનેના પગ ધોતી, બંનેની આજ્ઞાનું પાલન કરતી અને બંનેથી નીચા આસન પર સૂતી હતી. આ પ્રમાણે વેશ્યા સહિત પતિની સેવા કરતા રહીને તે દુઃખી બ્રાહ્મણીને ઘણો સમય વ્યતીત થઈ ગયો. એક દિવસ તેનો પતિ અપથ્ય ભોજનને લીધે ભગંદરનો રોગી થઈ ગયો. આ રોગના કારણે તે રાત દિવસ બળતરાથી વ્યાકુળ રહેવા લાગ્યો. જ્યાં સુધી ઘરમાં પૈસા હતા ત્યાં સુધી વેશ્યા ઘરમાં ટકી રહી. પછી તેનું બધું ધન પડાવી લઈને તેણે આ ઘરને છોડી દીધું. વેશ્યા તો ક્રૂર અને નિર્દયી હોય જ છે, તેને છોડીને બીજાના પાસે ચાલી ગઈ. ત્યારે તે બ્રાહ્મણ રોગથી વ્યાકુળ થઈને રડતા રડતા તેની પત્નીને કહ્યું, હે દેવી, હું વેશ્યામાં આસક્ત અને અતિ નિષ્ઠુર વ્યક્તિ છું. મારી રક્ષા કરો. હે સુંદરી, તમે પરમ પવિત્ર છો. મેં તમારો કોઈ ઉપકાર કર્યો નથી. હે કલ્યાણી, જે પાપી પોતાની વિનીત પત્નીનો આદર